લગાવવામાં આવી છે તો આજે અમે ફરી જઈએ માન્ય ડિપ્ટી સીએમ સાહેબને આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત સાહેબના લોકોને સેવા માટે સદૈવ અમારા કંટ્રોલનું નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ અહીંયાથી અમારે સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થવાની છે જો જેના જેટલા બી અમારા બોડી વન કેમેરા હોય કે અલગ અલગ પ્રકારના અમારા સીસીટીવી કેમેરા હોય જેટલા પ્રકારના કેમેરા છે બધાના અહીંયાથી મોનિટરિંગ થશે અને અહીંયા જો અમારા ઓફિસર છે ત્રણ અમારા પીઆઈ સતત જો ચોવીસ કલાક જો ડ્યુટી ઉપર રહે છે ડીસીપી કંટ્રોલ રૂમના નેતૃત્વમાં અને એના ક્રાઇમ બ્રાન્ચ પૂરા સુપરવિઝન એના કરશે જોઈએ જેથી કન્ટિન્યુઅસ જો મોનિટરિંગ આમાં થતી રહે અને સાથોસાથ આપણા જો મહાનગરપાલિકાના કેમેરાઓ છે એના બી ફીડ અમારી પાસે અહીંયા છે અને જો પ્રજાના જેટલા કેમેરા છે જો પચીસ હજાર જેટલા કેમેરાઓના ડેટા છે એના બી અમે લોકો ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી અહીંયા ધીમે ધીમે આવનાર દિવસોમાં એના સાંકળી લઈશું